વાક્યોના પ્રકાર સમજીએ તો સૌથી પહેલું છે vidhan વાક્ય. vidhan વાક્ય એટલે શું? તો કે જે વાક્યમાં આપણને સામાન્ય માહિતી મળતી હોય. જેમ કે હું એક ઉદાહરણ લખું, રાહુલ પુસ્તક વાંચે છે. સામાન્ય માહિતી મળી કે રાહુલ નામનો છોકરો છે, પુસ્તક વાંચે છે. અથવા તો હું બીજું લખું કે ગીતા નૃત્ય કરે છે. ગીતા નામની છોકરી છે, નૃત્ય કરે છે. જો સામાન્ય માહિતી છે, એને કહેવાય vidhan વાક્ય. બીજું વાક્ય છે નિષેધ વાક્ય. નિષેધ વાક્ય એટલે શું? તો કે જે વાક્યમાં નકારાત્મક માહિતી મળતી હોય. સેમ ઉદાહરણ લઈને સમજાવું. જેમ કે આપણે એમ લખ્યું રાહુલ પુસ્તક વાંચે છે, તો રાહુલ પુસ્તક વાંચતો નથી, જેમાં ટૂંકમાં ના શબ્દ આવે, નથી શબ્દ આવે, એ નિષેધ વાક્ય, નકારાત્મક માહિતી મળે. ગીતા નૃત્ય કરતી નથી, રાજુ જમતો નથી, તો એ બધા શું છે? તો કે નકારાત્મક વાક્ય છે, એને કહેવાય નિષેધ વાક્ય. બીજું તો કે પ્રશ્નાર્થ વાક્ય, એટલે કે જે વાક્યમાં પ્રશ્ન પૂછવામાં આવે. સેમ ઉદાહરણ લઈને જો સમજાવું કે શું રાહુલ પુસ્તક વાંચે છે, આપણે કોકને પ્રશ્ન પૂછીએ. ધારો કે હું તમને પ્રશ્ન પૂછું કે શું તમે ગવર્મેન્ટ એક્ઝામની પ્રિપેરેશન કરો છો, તો મેં તમને પ્રશ્ન પૂછ્યો. અહીંયા શું રાહુલ પુસ્તક વાંચે છે, તો આને શું કહેવાય? પ્રશ્નાર્થ વાક્ય. પછી ઉદ્ગાર વાક્ય, એટલે જે વાક્યમાં આશ્ચર્ય છે, દુઃખ છે, કોઈ પણ પ્રકારની લાગણી છે દર્શાવવામાં આવે એવા વાક્યનું ઉદ્ગાર વાક્ય કહેવાય. જેમ કે એમ લખીએ આપણે કે વાહ, કેટલું સુંદર નૃત્ય કરે છે, તો આ શું છે? ઉદ્ગાર વાક્ય, કે વાહ કેટલું સુંદર નૃત્ય કરે છે. આ ઉદ્ગાર ચિહ્ન છે, આ ક્વેશ્ચન માર્ક છે, એટલે કે પ્રશ્નાર્થ ચિહ્ન છે, બરાબર? વાહ કેટલું સુંદર નૃત્ય કરે. અથવા તો આપણે દુઃખ દર્શાવીએ એમાં એ પણ ઉદ્ગાર વાક્ય કહેવાય. ઓહો શું થયું તને, તો આ બધા શું કહેવાય? તો કે ઉદ્ગાર વાક્ય. પછી આજ્ઞાર્થ વાક્ય એટલે શું? તો કે જે વાક્યમાં આજ્ઞા, વિનંતી, સૂચન આપવામાં આવે. ધારો કે આપણે એમ કરીએ કે મહેરબાની કરીને દરવાજો બંધ કરો, તો આપણે કોકને આજ્ઞા આપી કે મહેરબાની કરીને દરવાજો બંધ કરો, તો આજ્ઞાર્થ વાક્ય. વિનંતી કરીએ, બરાબર? અથવા તો સૂચન કરીએ કોકને કે મહેરબાની કરીને અવાજ બંધ કરો, તો આ બધું શું છે? આજ્ઞાર્થ વાક્યો છે. તો આ હતા વાક્યોના પ્રકાર. સ્ક્રીનશોટ લઈ લેજો, ના સમજાય તો કમેન્ટ કરજો. Thank you.